જુઓ, સરસ સોફ્ટ એવી બની છે, અંદર સુધી જાળી પડી છે. ઘરડા દાદા હોય એ લોકોને ફરાળમાં આવી નાસ્તો બનાવી આપો તો ઘણા જ ખુશ થઈ જાય છે. હેલો મિત્રો, આજે આપણે બનાવીશું ફરાળી ઇડલી. તેના માટે એક વાટકી મોરૈયો, નાની વાટકી સાબુદાણા અને એક વાટકી દહીં લઈશું. હવે મોરૈયાને અને સાબુદાણાને મિક્સર જારમાં નાખીને અધકચરો પાવડર બનાવી લઈશું. પછી બંને લોટને મિક્સ કરી લઈશું. હવે અડધા વાટકી જેવું દહીં લઈ બધું મિક્સ કરી દેવાનું. હવે તેમાં જરૂર પ્રમાણે પાણી એડ કરવાનું અને આપણે જેવું રેગ્યુલર ઇડલી ઢોસાનું ખીરું બનાવીએ છીએ તેવું ખીરું બનાવવાનું. લમ્સ ના રહે એ રીતે બધું મિક્સ કરી દેવાનું અને જુઓ, આવું ખીરું તૈયાર કરી દેવાનું. આને ત્રીસ મિનિટ સેટ થવા માટે આપવાનો છે, એટલે ત્રીસ મિનિટ સુધી એને ઢાંકીને સેટ થવા દઈશું. હવે ઇડલી જેમાં બનાવવાની છે તે વાટકીઓને તેલથી ગ્રીસ કરી લેશું. આવી રીતે બધી વાટકીઓને તેલથી ગ્રીસ કરી લેવાની. જો, બધી વાટકીઓ તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે મોરૈયા અને સાબુદાણાના ખીરાને રેસ્ટ આપીને અડધો કલાક થઈ ગયો છે. ખીરું આપણે ચેક કરી લઈશું. સરસ તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર સ્વાદ પ્રમાણે સિંધારું મીઠું નાખીશું ઉપવાસનું, અને થોડો ખાવાનો સોડા, ઈનો પાવડર બી નાખી શકાય. બરાબર મિક્સ કરી લેશું. મેં એક બાજુ સાઈડમાં ઇડલીના સ્ટેન્ડમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ખીરું તૈયાર થઈ ગયું છે. હવે તેલથી ગ્રીસ કરેલી વાટકીઓમાં આપણે ખીરું લઈ લઈશું. પૂરી નહીં ભરવાની, થોડી ખુલ પોણા વાટકી જેવી ભરવાની, જેથી ફૂલે. જે થઈ ગયું છે. આપણે ઇડલી હવે એની અંદર વાટકીઓ ગોઠવી દઈશું.
ઢાંકણ ઢાંકી દસ મિનિટ થવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે. આપણે ઇડલી ચેક કરી લેશું. થઈ ગઈ હોય તો કાઢી લેવાની. ચપ્પુ નાખીને ચેક કરી લઈશું. ચપ્પુ ક્લીન આવે, જુઓ થઈ ગઈ છે. હવે કાઢી લેશું. ઇડલી ઠરી ગઈ છે. હવે તેને કાઢી લેશું. તેલથી ગ્રીસ કરીને એટલે ફટાફટ નીકળી જાય. શિવરાત્રિ આવી રહી છે, તેના માટે સાબુદાણા અને મોરૈયાની ઇડલી બનાવી છે. જો ફરાળમાં આવો નાસ્તો મળી જતો હોય તો નાનાથી લઈ મોટા બધા લોકો ઉપવાસ કરવા તૈયાર થઈ જતા હોય છે. તો તમે બી આવી ઇડલી ઘરે બનાવી જોજો ફરાળમાં ખાવામાં. ઇડલીમાં ખાવા માટે આપણે ફરાળી ચટણી બનાવીશું. તેના માટે એક વાટકી શેકેલા શિંગદાણા લીધા છે, એક વાટકી છીણેલું ટોપરું લીધું છે, તેમાં કોથમીર દાંડલા સાથે બે ત્રણ મરચાંના ટુકડા અને એક નાની આદુનો ટુકડો બધાને સમારીને લીધા છે. તેની અંદર ઉપવાસનું ફરાળી મીઠું, સિંધારું મીઠું થોડું નાખીશું, થોડું ખાંડ નાખીશું, થોડું પાણી નાખીશું અને ચટણી બનાવી લઈશું. તૈયાર છે આપણી ફરાળી ચટણી. આપણે ચટણીનો વઘાર કરીશું. તેના માટે એક વઘારિયામાં બે ચમચી જેવું ઘી લેશું. ઘીને બરાબર ગરમ કરી લઈશું. ઘી બરાબર ગરમ થાય એટલે એમાં ચપટી જીરું નાખી જીરું તતડાવી દઈશું. હવે આ વઘારને આપણે ચટણી પર સ્પ્રેડ કરી દઈશું. તૈયાર છે આપણી ફરાળી ચટણી. ઇડલી, ઢોસા, હાંડવા સાથે ખાઈ શકાય ફરાળી વસ્તુઓ જોડે. જુઓ, સરસ સોફ્ટ એવી બની છે, અંદર સુધી જાળી પડી છે. તમે આમાં ઈનો નહીં નાખો તો પણ ચાલશે. સાબુદાણા અને દહીં નાખેલી છે ને, તો એના વગર બી સરસ સુંદર આમ સોફ્ટ સોફ્ટ થાય છે, પોચી પોચી. ઘરડા બા બાપ દાદા હોય એ લોકોને ફરાળમાં આવી નાસ્તો બનાવી આપો તો ઘણા જ ખુશ થઈ જાય છે.
તૈયાર છે આપણી ફરાળી ઇડલી. તેને બનાવેલી ફરાળી ચટણી સાથે મેં સર્વ કરી છે. તમે પણ આવી ઇડલી ઘરે એકવાર જરૂરથી બનાવજો. અને મારો વિડીયો તમે ક્યાંથી જુઓ છો, તમને ગમતી કોઈ વાનગી હોય તો મને લખી મોકલજો, જેથી હું બનાવીશ.